જો ઝીંઝવો નાખ્યો છે, ખાવાનું ચાલુ કરી દીધું. બે દિવસથી બારોબાર જ હતી. જો કાલે લીલું સાંજે દસ વાગે મળી. ફેમિલી, સરસ્વતી નદી. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, અને આ અત્યારે આપણે ઘરેથી જ ચાલુ કર્યો છે વ્લોગ. ને કાલે આપણે વિડીયોમાં તમે જોયું હશે, જે આપણી વાછડી હતી લીલું, એ ખોવાઈ ગઈ હતી. પણ સાંજે સાડા દસ વાગે ભાઈનો ફોન આવ્યો હતો. આપણે જે વાડી બાજુ ખોવાણી હતી ને, ભાઈનો ફોન આવ્યો કે વાછડી અહીં બારોબાર નીકળી છે. આપણે કાલે આખા દિવસમાં ત્રણ વખત ત્યાં જોયું, હા અંદર બધું ફોફોરી લીધું પણ ક્યાંય ન મળી, પણ અંદર વાડમાં ક્યાં ગરી ગઈ છે. અને સાંજે સાડા દસ વાગે બારોબાર નીકળી છે વાછડી. અને પછી સાંજે સાડા દસ વાગે આપણે અહીંયા ગયા અને તોય ત્રણ જણા હતા, તોય પકડાતી નથી. માન પકડી અને પાછા ઘરે લઈ આવ્યા લીલું. હા, પાટો રહી ગઈ હતી. તો આજ કાલ આવી ત્યાં ખાણ દીધું, અત્યારે ખાણ દીધું. અને જો આ મોઢાના ભાગમાં બે જગ્યાએ લગાડીને આવી હતી. જો આ ભાગમાં જોયું, અહીં લગાડ્યું, પછી અહીંયા આ ભાગમાં બધામાં જો આ તો કાલ ધોયેલું છે બધું, બાકી આખામાં લોહી લોહી હતું. જો આટલા ભાગમાં જો ફૂંકાઈ ગઈ થોડી. બે દિવસમાં અહીંયા આવીને તો પાણી પીધું, બાકી આખા ત્યાં ચોમાસામાં બધી જગ્યાએ પાણી ભર્યું હોય, પાણી ખાવાનું બધું બંધ બે દિવસ. તો ફેમિલી, કાલે જો લીલું સાંજે આવી ત્યારે તો અંધારામાં તો દેખાણું નહીં, પછી ઘરે આવીને લાઇટ કરીને જોયું ને તો આખા શર્ટમાં લોહી લોહી હતું. એટલું કાંટાળા વાયરને અત્યારે બધા ફેન્સિંગ બાંધેલા હોય એટલામાં ગઈ છે ક્યાંક, એટલે જો લોહી લોહી થઈ ગઈ હતી. મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને દવા છાંટવાનું કામ ચાલુ છે સોયાબીનમાં. એ ખડની દવા આવે છે, પહેલાં એકવાર તો છાંટી હતી, આ બીજો રાઉન્ડ છે. અને બીજો રાઉન્ડ છે કહેવાનો છે કઈ દવા છે એ તો સ્ટીકર છે. આ દવા છે કામયાબ, ઈચબન કંપનીનું કામયાબ છે, હર્બીસાઇડ પચાસ એમએલ લઈને, બાકી સ્ટીકર. આ વરસાદ એક ધારો ચાલુ છે જો રેડા, આમાં જો પાણી ભરી દીધા ખેતરુમાં. આગળ આવ્યો હતો ને પાછો વયો જાય, તડકો અત્યારે કાઢી દીધો. અને પેટ્રોલ પંપથી છાંટવાની છે. અને કેટલું પ્રેશર આવે જોજો આગળ પેટ્રોલ પંપમાં. એવા થઈ ગયા હવે જો. અને આપણી બાજુના ખેતરમાં છે અને આપણી માંડવીમાં હવે પાછી કોરામણ થોડી થોડી લે છે અને એને આપણે કાઢવાનો પ્લાન કરવો છે, પણ વરસાદ બંધ થતો નથી. વરસાદ બંધ થાય પછી કંઈક એનો ઈલાજ થાય. જો હવે પંપ ચાલુ કરશે આગળ.
રેડી ચાલુ થઈ ગયો એટલે આટલું પ્રેશર આવે. આમાં ગન નથી રહી, ગન પણ આવે, પણ આમાં વધારે ફાયદો કરે છે, એટલે કંઈ બાકી ન રહી જાય એમાં છાંટવામાં. કેવડું પ્રેશર કરે છે. ચાર નોઝલું રાખેલી છે અને અઢારની જારીએ સોયાબીનનું વાવેતર કરેલું છે, જે વાવણીનું. ને સોયાબીન જો હવે અત્યારે જો ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ છે સોયાબીનમાં. આમ એકાદી વાર હાથ ફેરો કર્યો હતો, બાકી તો કંઈ વારો નથી આવ્યો પાછો. ને હવે દવા મારી દે એટલે બધું સાફ થઈ જાય. અને અત્યારે બીજી દવા પણ આવે છે ડેમો માટે. આ પંપ ખાલી થઈ જાય પછી ડેમો માટે જે દવા આવે એનો ઉપયોગ કરવાનો છે ટ્રાય. અને હું રિઝલ્ટ રહે પછી વિડીયોમાં બતાવીશ. આ કામયાબનો આ ગયો આપણે આપણે આ જે પંપ જાય છે એ કામયાબ આપણે બતાવી તમને એ દવા. અને બીજો આગળ એક સાહેબ આવે એ કંઈક અલગ ટ્રાય કરવાની છે, બેમાં કેટલું રિઝલ્ટ હોય એ આગળ પછી વિડીયોમાં જોવું. આવ્યા હતા ડેમો, એક પંપ છાંટ્યો છે, આ જગ્યાએ પાણા રાખ્યા. અને યુપીએલનું યુપીએચ પાંચસો ઓગણીસ હજી બહાર નથી પડ્યું, પણ એ છાંટેલું છે. જો એવી રીતે આ એક પંપ અહીંથી છાંટી લીધો છે, જો આ એક પંપ અહીંયાથી એટલામાં છાંટ્યું છે. એનું રિઝલ્ટ શું રહે એ આગળ જોવું વિડીયોમાં. તો ફેમિલી, સરસ્વતી નદી ચાલુ જ છે જો. હવે એકદમ નીર પાણી થઈ ગયા. પેલા જે ડોરા પાણી હતા ને એ બંધ થઈને હવે નીર પાણી થઈ ગયા હવે. અને અહીંયા છે જો મોક્ષ પીપળો, અહીંયા છે સોમનાથ ટ્રસ્ટ મંદિર. અત્યારે પણ બધા જો અહીં પિતૃ પાણી રેડવા માટે બધા જો યજમાનો આવ્યા છે બધા. આ બધા પિતૃને પાણી રેડવા માટે આવ્યા છે. અને જો કબૂતર એટલા જ છે. જો ડિમોલેશન પછી બ્લોકનું કામકાજ ચાલુ છે, એટલે ખોદકામ ચાલુ છે પાછું. આ શેરીમાં બ્લોક ફિટ કરવાના છે, એટલે ગોઠણ ગોઠણ ખોદી નાખી.
જો આખી શેરી, જામાં આખી શેરીમાં દબાણ હતા એ દૂર થઈ ગયા પછી કેવડી ભક્તિ થઈ ગઈ ને એમાં હવે ગોઠણ ગોઠણોથી ખોદી નાખી છે. જો ઓટામાં કેટલી કોર છે, જો બધા બેઠા એટલે ખબર પડી જાય. અને જો હવે બ્લોક ફિટ કરવાના છે શેરીમાં. અને ગરબી ચોકમાં હતી એમાં એવી રીતે ધૂળ જ હતી નીચે, એટલે એમાં બ્લોક પાથરી દીધા છે. અને આ એકદમ પકતી થઈ જાય. જો બે સામે સામે ફોર વ્હીલ હેલી આવે ને તોય જગ્યા રહે જાજી. પછી પાછા કંઈ દબાણ ન કરે તો, બાકી તો દબાણ કરવું હોય છે બધાને તો બારોબાર મોકલી દે, બધું મૂકી દે પાછું. લેવલ કરે અત્યારે બ્લોકનું. જ્યાં કારીગર બેઠા. ને સો વાર કાશી, એકવાર પ્રાચી અને મોક્ષ પીપળો. ફેમિલી જો આ જેસીબી ચાલુ છે, ત્યાં બ્લોક પાથરવાના છે. અને આજે હતી એમાં રવિવારી ભરાતી ને ગરબી ચોકઈ છે પ્રાચીનું. અને કલેક્ટર સાહેબ જ્યારે આવ્યા ડિમોલેશનમાં ત્યારે એને એમ કીધું કે આ કઈ જગ્યા છે? તો કે ગરબી ચોક છે. તો ગરબી ચોક આવો હોય કે એમને ખાલી એમાં પાણી ભર્યા હતા. એમાં તાત્કાલિક કે બ્લોક ફિટ કરાવો. અને જો તાત્કાલિકના ધોરણે બ્લોક ફિટ થઈ ગયા છે થોડાક જ સમયમાં. અને હવે જ્યાં બધી બાજુ જગ્યા બાકી રહે એટલે આમ બ્લોક પથરાઈ જાય. આમાં ચાલુ જ છે. તો ફેમિલી હવે આપણે જવાનું છે ઘરે. ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.